નમસ્કાર મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયો તંત્ર વિશે, પોલીસ વિશે, પબ્લિક વિશે. તો આજના વિડીયો ગમે તો ફોલો કરી લેજો, લાઇક કરી લેજો અને ભાઈ નવા મિત્રો હોય ખાસ ફોલો કરજો. અને મારા ગુજરાતના ભાઈ યુટ્યુબમાં પહેલી વાર કેટલા ટાઈમે વિડીયો નાખી રહ્યો છું, પહેલી વાર કેટલો ટાઈમ થઈ ગયો, મહિનો થઈ ગયો છે, આજે વિડીયો પહેલો છે. બ્લોગ સમજીને ગમે તે સમજો, પણ આ વિડીયોને લાઇક કરી લેજો, કારણ કે આજનો વિડીયો બહુ યુનિક થવાનો છે, બહુ અલગ થવાનો છે, બહુ બેસ્ટ થવાનો છે. અને આજનો વિડીયો તમે સાંભળી લીધો ને ભાઈ, કોઈનાથી ડરવાની જરૂર નથી. સોશિયલ મીડિયાથી, સોશિયલ મીડિયાનું માધ્યમથી કોઈ પણને તમે ઉજાગર કરી શકો છો. સહેજ પણ ડરવાની બીક બીક જેવું તમને એક મિનિટની અંદર આ વિડીયો સાંભળી લેજો, સહેજ પણ બીક નહીં લાગે. કોઈ પણ માણસથી નહીં બીયો, કોઈના તંત્રથી નહીં બીયો, પોલીસથી નહીં બીયો, કોઈનાથી નહીં બીયો. તો મિત્રો, આજના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં તમને એટલું જ કહું કે મિત્રો, વાત કરવાની છે, હું જોયેલા વિડીયો કહું છું, પણ જોયેલા મેં કંઈક યુનિક ઉમેરીને એવું કહું છું કે તમને લાગે કે નાના સંજય વાઘેલાની વાત સાંભળવા જેવી છે અને મજા આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં તમારે મારે એ જ કહેવાનું કે ભાઈ, શું સરકારી માણસોને ટાઈમ સેલેરી નથી મળતી? શું સરકારી માણસોને ઈમાનદારીપૂર્વક નોકરી ના કરવી જોઈએ? શું સરકારી માણસોને એમની જગ્યા છોડીને ચાલુ જોબે ફરવા ફરવા ઓટા મારવા જોઈએ કે ઈમાનદારીપૂર્વક કામ કરવું જોઈએ? જો સરકારી માણસો સરખી રીતે કામ નહીં કરો તો દેશનું અને તંત્રનું થશે શું? વાત કરવાની છે એ વાત પર, વિષય પર અને પબ્લિક અને પોલીસ અને આપણા ઘણા ઘણા સરકારી કર્મચારીઓ વિશે. તો આજના વિડીયોમાં તમને કહેવાનું છે કે ભાઈ ભાઈ આ વાત થઈ રહી છે અમારે નજીક નજીક બુંબેલ ગ્રામ પંચાયત. તો મિત્રો, એ કહેવાનું કે ગામ બુંબેલ પંચાયતની વાત કરવાની છે કે ત્યાં આગળ તલાટી બેન છે, આ અગિયાર વાગે આવે છે. આપણે સમજ્યા ચલો કામ હશે, એક દિવસ બે દિવસ આવ્યા છે, પણ છેલ્લા દસ દિવસથી એ ભાઈએ અમારા મારા મિત્રએ એવું કહ્યું કે ભાઈ તમે રોજ રોજ કેમ લેટ આવો છો? બેન સીધા ભડકી ગયા અને આ બે મારા મિત્રને હિતેશ પરમારને સીધું એમના પર આરોપ લગાવ્યા કે તમે મારા સાહેબ છો, તમે આમ છો. અરે ભાઈ, તે અમારા હિતેશભાઈ સાહેબ નથી, પણ એક જાગૃત નાગરિક હોવાના પ્રત્યે, જાગૃત નાગરિક હોવાના પ્રત્યે એ તમને કહી શકે છે, એક અવાજ ઉઠાવી શકે છે. દેશના નાગરિક હોવાના નાતે એક સરકારી કર્મચારીને કહી શકે છે ભાઈ કે ટાઈમ તમે કેમ લેટ આવો છો, કેમ અમારું કામ થતું નથી. ભાઈ કોઈને દસ સાડા દસે વાગે ચલો કોઈને સહી કરાવી હોય, કંઈક દાખલો બાખલો કાઢવાનો હોય અને હારો હાજર જ ના હોય તો કઈ રીતે થઈ શકે વાલા? તો મિત્રો, એક આ યુનિક વાત આ જ હતી. બીજી વાત છે, પોલીસ અને આપણે પબ્લિક વર્સે કેટલી વાર ઘર્ષણ થતી હોય છે, પણ પોલીસને ભાઈ ઘણી વાર એવું નથી કહેતું કે ભાઈ પોલીસ જ ખોટી હોય છે, પબ્લિક એ ખોટી હોય છે. ઘણી વાર એવો તાલમેલ ના મળવા હોવાને કારણે એવું લાગે છે કે પોલીસ ખોટી છે, પબ્લિક ખોટું છે. પણ આપણે સત્ય હકીકત જાણ્યા વગર આપણે ઠોક પાય ઠોક કરવાનું નથી ભાઈ. જો વાત કહું, બે દિવસ પરનો મેં વિડીયો જોયો, એક બેન હતા બચારા ગાડીમાં, એ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પોલીસ વાળા, પોલીસ ડિપાર્ટમેન્ટના માણસ હતા. એક ભાઈએ એમને પૂછ્યું કે ભાઈને કે લાયસન્સ જેવું માગ્યું હશે, બેને રોકીને લાયસન્સ એને બધું માગ્યું. એ ભાઈ ચલો એડવોકેટ હતા, મને ખબર છે ભાઈ એડવોકેટને બધું બહુ જાણકારી હોય છે, આપણે સમજાય કે ઓકે ભાઈ હા એડવોકેટને બધી જાણકારી હોય છે, પણ સરકારી કર્મચારી હોવાને નાતે એમણે એટલું જ કહ્યું કે ભાઈ તમે દંડ ભરી દો કાં તો આ વસ્તુ કરો. પેલા ભાઈએ એ કહ્યું કે ભાઈ બેન તમે તમારો ક્યુઆર, તમારી સરકારી સરકારનો ક્યુઆર કોડ લાવો, હું તમારો દંડ ભરી દઉં. તો મિત્રો એ કહેવાનું કે ભાઈ સરકારે એમને આ લગે હોય અમુક વસ્તુ એવું હોય છે કે રૂલ્સ ફોલો કરવાના હોય છે કે એમને ક્યુઆર કોડ આપેલ નથી, કઈ રીતે કરી શકે મારા, તો આપણે આપણે એમને હેરાન ના કરવા જોઈએ. અમુક વસ્તુમાં નહીં કરવાનું ભાઈ, અમુક વસ્તુ જે લીગલ હોય એ તમે બોલી શકો છો. જો કોઈ અલગ રીતે પોલીસ ઉઘરાણું કરતો હોય તો તમે એને તમે બોલી શકો. પોલીસ જો અલગ અલગ રીતે ઉઘરાણું કરે તો તમે બે શબ્દો સંભળાઈ દેવાના ભાઈ, પણ જો તમે સાચા હોય તો જ બોલવાનું, અને જો તમે ખોટા હોય તો ભાઈ નહીં બોલવાનું. તો આ આ નહીં પબ્લિકનો વાંક તો નથી જ કે નથી પેલા પોલીસવાળા બેનનો વાંક, તો વાંક કોનો છે? વાંક કોઈનો નથી. પણ તંત્રને એટલું જણાવો કે ભાઈ આ એક સિસ્ટમ કરી દો અને ક્યુઆર જેવું ક્યુઆર કોડ બનાવી દો, તો કાલ ઉઠીને કોઈ આવું ઓબ્જેક્શન ઉઠાવે તો ફટ લઈને ક્યુઆર કોડ પેલો ભાઈ લે કરી દે અને આ જાય સરકારમાં પૈસા, તો આવું કંઈક થઈ જાય. એટલા માટે બીજું એટલું કહેવાનું કે ભાઈ આવું આવું અમુક થતું હોય ને તે ઘડીએ બહુ સારું પબ્લિકે ધ્યાન રાખવું જોઈએ, પોલીસે પણ ધ્યાન રાખવું. બીજું ઘણી એવા વસ્તુ જોયું છે કે યાર લોકોને પોલીસનો ડર ના હોય એવું લાગી રહ્યું છે. કારણ કે મેં વિદ્યાનગરની અંદર ગઈકાલ બે દિવસ પહેલાંનો વિડીયો જોયો, અરે યાર બધું તોડાતોડ લાકડીઓ છે, તોડાતોડ ને એવું મળ્યું હતું બધું આ લોકોએ. અરે એટલું જ કેવું છે, યાર આ લોકોને પોલીસનો ડર નથી? તો પોલીસવાળાને એટલું કહેવાનું કે પોલીસ તંત્રની એક લોકોમાં એવો ડર બેહાડી દો કે આવી કોઈ ગુનો કરે તો એને ખબર પાડી દેવાની, ભોગવે અરે ખબર પાડી દો ને બીજી દાડો આમ લંગડો લંગડો એને આમ વરઘોડો નહીં કરવો છે. હર્ષ સંઘવી સાહેબ તમે કહો છો કે હું આમ કરી લઈશું, કોઈ એમ કરી લઈશું, ભોગવે કોઈ છોડવામાં નહીં આવતા, તમે યાર કંઈક એવું કરી બતાવો કે આવા તંત્રને બીક રહે. હવે અમુક લોકોને બીક રહી નથી પોલીસ તો બીક રહે, એટલા માટે કહું છું. તો મારા ખ્યાલથી ભાઈ જો તો એને આડું અવળું કંઈક બોલાઈ ગયું હોય તો માફ કરશો કે હું સંજયસિંહ વાઘેલા એક સોશિયલ મીડિયાનો સોશિયલ વર્કર હોવાના નાતે એવું અમુક વીડિયો જોયેલાનું તો હું અવલોકન કરી નાખું છું, અમુક વસ્તુ અંદરનું અંદરનું બોલી નાખું છું. તો મિત્રો યાર એટલું ધ્યાન રાખજો યાર, અને કોઈ કોઈ કોમેન્ટ કરતા પહેલાં હાથ વાર વિચારજો અને હરખી કોમેન્ટો કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ન મિત્રો હોય તો યુટ્યુબમાં પહેલી વાર કેટલા દિવસે વીડિયો આવી રહ્યો છે, તો મારા વાલા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. વધારે વધારે યાર દોડાવજો મારા વિડીયોને, કારણ કે મને હવે યુટ્યુબમાં કામ કરવાનું મજા આવે યાર. જય માતાજી. કંઈ કેવું નથી.